બોગસ Certificate દ્વારા ઉચ્ચ અભ્યાસક્રમમાં પ્રવેશ આપતા એક મસમોટા કૌભાંડ પરથી પડદો ઉંચકાયો છે. વીટીવીએ એક સ્ટિંગ ઓપરેશન દ્વારા આ સમગ્ર કાંડને બહાર લાવ્યું છે. રાજકોટના પોપટપરા વિસ્તારમાં પોતાને ફિઝિશિયન અને સર્જન તરીકે ઓળખાવતા ડોક્ટર બીવી કક્કડ બોગસ ડિગ્રીઓ આપતા હોવાની માહિતી મળી હતી, જેના આધારે વીટીવીની ટીમે સ્ટિંગ ઓપરેશન હાથ ધર્યું. પોપટપરા વિસ્તારમાં ડોક્ટર બીવી કક્કડ રૂપિયા લઈને કોઈને પણ ઉચ્ચ શિક્ષણની ડિગ્રીઓ આપતો હતો. સ્ટિંગ ઓપરેશનમાં આ શખ્સ એ વાતનો પણ ખુલાસો કરે છે કે તેણે અત્યાર સુધીમાં કેટલાય વિદ્યાર્થીઓને આ રીતે ડિગ્રીઓ આપી છે. આ શખ્સ ધોરણ દસ અને બારની પણ ખોટી માર્કશીટ આપતો હતો. રૂપિયા એક લાખમાં ઉચ્ચ શિક્ષણની માર્કશીટ આપતો. આ માટે મધ્યપ્રદેશની ભોપાલ સ્થિત એક કોલેજમાં તે રૂપિયા લઈને પ્રવેશ અપાવતો હતો, બાદમાં બોગસ Certificate આપતો હતો. જોઈએ કે આખરે વીટીવીએ સમગ્ર કૌભાંડ પરથી કેવી રીતે પરદો ઉંચક્યો. લોકરક્ષક સેવા સમિતિના પ્રમુખ પરેશ સોની અને વીટીવીની ટીમને આ ગોરખધંધાની માહિતી મળી હતી અને તે બાદ વીટીવીની ટીમે ગ્રાહક બનીને Clinic માં તબીબ બીવી કક્કડનો સંપર્ક કર્યો હતો. જો કે શિક્ષણની વાત કરતા તે અમારી ટીમને અન્ય એક ઓફિસમાં લઈ ગયો. આ તબીબે દર્દીઓને તપાસવા અલગ Clinic ખોલ્યું હતું અને બોગસ ડિગ્રીઓના ગોરખધંધા માટે અલગ ઓફિસ બનાવી હતી. ઓફિસમાં પહોંચ્યા બાદ અમારી ટીમે તેને એસએસસી નાપાસ થયેલા વિદ્યાર્થીનું Certificate આપ્યું. તેને જોઈને તબીબે દાવા સાથે કહ્યું કે તે એસએસસી એચએસસીમાં પાસ કરાવી આપશે. આ માટે તેણે રૂપિયા એક લાખની માંગ કરી. વધુમાં તેણે કહ્યું કે ઉચ્ચ અભ્યાસક્રમની પણ તે ડિગ્રીઓ આપે છે. તેણે કહ્યું કે તે મધ્યપ્રદેશના ભોપાલ સ્થિત માનસરોવર કોલેજમાં ડેન્ટલ એન્જિનિયરિંગ જેવા અભ્યાસક્રમમાં પ્રવેશ અપાવે છે. ઉચ્ચ અભ્યાસક્રમની ડિગ્રીઓ માટે તેણે ફી પણ ઊંચી રાખી હતી. ડેન્ટલની ડિગ્રી માટે એક લાખ બત્રીસ હજાર અને એન્જિનિયરિંગની ડિગ્રી માટે પિસ્તાળીસ હજાર લેતો હતો. બીવી કક્કડે અનેક વિદ્યાર્થીઓને એસએસસી અને એચએસસી પાસ કરાવીને બોગસ માર્કશીટ અપાવી છે. તેણે અનેક વિદ્યાર્થીઓને મધ્યપ્રદેશ બોર્ડની ડમી માર્કશીટ અને Certificate બતાવ્યા હતા. સાથે જ બોગસ ડિગ્રીઓ મેળવી ચૂકેલાઓના દાખલા પણ આપ્યા, જેમાં બારડોલીના એક ઉચ્ચ Police અધિકારીની પુત્રીને બાર પાસ કરાવીને એ જ કોલેજમાં ફિઝિયોથેરાપીમાં પ્રવેશ અપાવ્યાનો પણ તેણે દાવો કર્યો. સાથે જ જામનગરના બે તબીબોના બાર કોમર્સમાં નાપાસ થયેલા બે પુત્રોને પણ પૈસા લઈને ડેન્ટલમાં પ્રવેશ અપાવ્યો હોવાનો તેણે દાવો કર્યો હતો. તેણે કહ્યું કે અત્યારે પણ ભોપાલની એક કોલેજમાં ગોંડલ, રાજકોટ અને જામનગરના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ ગોરખધંધા માટે તબીબ બીવી કક્કડે પૈસા ગણવાનું મશીન પણ રાખ્યું હતું. આ કૌભાંડના સ્ટિંગ ઓપરેશનના પ્રસારણના ગણતરીના કલાકોમાં જ Police પણ સફાળી જાગી અને બીવી કક્કડના Clinic અને અન્ય ઓફિસ પર દરોડો પાડ્યો. Police કમિશનરે આ સમગ્ર કૌભાંડની તપાસ હાલમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને સોંપી છે. પોલીસે દરોડો પાડીને બોગસ Certificate, બોગસ ડિગ્રીઓ અને અન્ય દસ્તાવેજો તપાસ માટે કબજે કર્યા છે. સાથે જ બીવી કક્કડની અટકાયત કરી છે. કેમેરામેન વિજય પટેલ સાથે Anita Patani, VTV, Rajkot.